કેમ ઉદાસ છો આટલા બધા?
ઉદાસ નહીં, થોડું ટેન્શન છે.
શેનું ટેન્શન પાછું?
અરે, ATM માંથી પૈસા ઉપાડીને ઘેર આવવા નીકળ્યો, પાકીટ પડી ગયું.
તે મળ્યું કે નહીં?
અલ્યા ભાઈ, નહીં મળ્યું. મળ્યું હોય તો ટેન્શનમાં આવું? કેમ આવા સવાલ પૂછું છું?
હાવ બુદ્ધિ નહીં તમારામાં. એક પાકીટ નહીં હાચવી શકતા? અને કેટલા પૈસા ઉપાડ્યા હતા તમે?
6,000 રૂપિયા હતા.
ખબર જ નહીં પડતી. અને શું લેવા આટલા બધા પૈસા ઉપાડ્યા હતા?
અરે ભાઈ, દિવાળીનું બોનસ આવ્યું હતું, મેં કીધું 6,000 રૂપિયા ઘેર લઈ જાઉં તો ખરીદી કરવા થાય.
કરી નાખી બધાની દિવાળી તમે તો. ઠેકાણા જ નહીં તમારા. લો હેડો, હવે જમી લો.
માર નહીં જમવું, માર મૂડ નહીં આજે, તું જમી લે.
હું કંઈક વધારે જ બોલી ગઈ એમને. એમાં આટલું બધું ટેન્શન શું લેવા લો છો? ગાંડા થઈ ગયા છો તમે?
6,000 રૂપિયા હતા, કેમ નહીં કરવાની દિવાળી?
દિવાળીનું ટેન્શન તમે શું લેવા લો છો? અને ઓલરેડી મારા જોડે તો કપડાં પડ્યા જ છે, અને મેં જે બચાયા છે એમાંથી તમારા કપડાં અને દિવાળીનો સામાન લઈ દઈશું આપણે.
સારું, વાંધો નહીં.
અને 6,000માં આટલું બધું ટેન્શન લો છો તમે. મને પૈસા નહીં વાલા, મને તમે વાલા છો.
પણ મમ્મી, હું એ નાની હતી ત્યારે તું લઈ જ ગઈ હતી ને મગજના ડૉક્ટર જોડે મને.
નાની હતી ત્યારની વાત મૂક ને તું ભાઈ, અત્યારે હાલે તારે દવાની જરૂર છે મગજની. હે.
અરે યાર, એટલી બધી તકલીફ હોય તો ઘર છોડીને જતા રહો ને તમે.
હમ. હવે આને કોણ સમજાવે ભગવાન, હું તો આનાથી એટલો કંટાળ્યો છું ને, ઘર છોડવાની ક્યાં વાત છે, શરીર છોડી દઉં એમ થાય છે. હા.